નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આજે પેન ડાઉન ચોક ડાઉનનું આંદોલન શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના શિક્ષકો દ્વારા વિવિધ માંગણીઓના સંદર્ભમાં પેન ડાઉન ચોકડાઉનનો કાર્યક્રમ આપી સરકાર સામે આજે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. સાવલી જિલ્લા પંચાયત શાળા સહિત રાજ્યભરની શાળાઓએ સંયુક્ત મોરચા નેજા હેઠળ પ્રાથમિક શાળાના શિક્ષકો અને હાઈસ્કૂલના શિક્ષકો ઉપરાંત અધિકારીઓથી લઈ પટ્ટાવાળા સુધીના કર્મચારીઓએ આજે છ માર્ચના રોજ વિવિધ માંગણીઓ પૈકી જૂની પેન્શન યોજના પૂર્ણ શરૂ કરવા, ફિક્સ પગાર યોજના દૂર કરી પૂરા પગાર, નિયમિત ભરતી કરે, કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું ચૂકવે વગેરે સહિતની માંગણીઓ સરકારના વિવિધ ખાતાઓના કર્મચારીઓ સંયુક્ત મોરચાના નેજા હેઠળ કરતા રહે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ નિર્ણય લેવાયો નથી. આ કર્મચારીઓ પેન ડાઉન કરી તમામ કામગીરીથી અળગા રહ્યા, જેથી સાવલી તાલુકાની શાળામાં શિક્ષકો દ્વારા કામગીરી શૈક્ષણિક કામગીરી ઠપ કરવામાં આવી. શિક્ષકો દ્વારા મસ્ટરમાં સહી કરી શૈક્ષણિક કામગીરી કરશે નહીં તેવું શિક્ષકો દ્વારા જણાવવામાં આવ્યું.
ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ અને ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચો અને ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ અને ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘ મહામંડળ દ્વારા આજરોજ પેન ડાઉન, ચોક ડાઉન અને ઓનલાઈન કામગીરીથી દૂર રહેવાનો અમે આજે જાહેરાત કરી હતી. એ મુજબ અમે આ કાર્યક્રમ આજે રાખ્યો છે. એના અનુસંધાનમાં સરકારશ્રીને અમે ચાર તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું હતું કે સરકાર દ્વારા ગત વર્ષે એક પાંચ મંત્રીઓની કમિટી દ્વારા સરકારે કેટલીક માંગણીઓ સ્વીકારી હતી. એનામાંની એક ચાર બે હજાર પાંચ પહેલાંના જે કર્મચારીઓને જૂની પેન્શન યોજના અને જીપીએફ આપવાનું સરકારે ખાતરી આપી હતી, તો છતાં પણ આજ સુધી એનો કોઈ પરિપત્ર થયેલ નથી. અને સાથે સાથે અમને જૂની પેન્શન યોજના અમારો હક છે એ મુજબ મળવી જોઈએ, એના માટે અમે આ આજે આ કાર્યક્રમ આપ્યો છે.
આપનું નામ?
જગતસિંહ લબાના, સંગઠન મંત્રી, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, વડોદરા જિલ્લો.
આજે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચો અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા છઠ્ઠી તારીખના રોજ પેન ડાઉન અને ચોક ડાઉન અને ઓનલાઈન કામગીરીથી અળગા રહેવા માટેનો કાર્યક્રમ આપેલો છે. આ કાર્યક્રમ અમારે ખાસ કરીને એક વર્ષ અગાઉ સરકારશ્રી દ્વારા બે હજાર પાંચ પહેલાંના જે કર્મચારીઓ હતા એ કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપવા માટેની સરકારે તૈયારી બતાવી હતી અને હજુ પણ એની માહિતી એકત્રિત કરવામાં આવે છે, પરંતુ તેની જાહેરાત ન કરવાને કારણે અમે સરકારને ચોથી તારીખ સુધીનું અલ્ટિમેટમ આપેલું હતું કે ભાઈ, ચોથી તારીખ સુધી ચર્ચા વિચારણાને અંતે આ નિર્ણય કરવામાં આવે, પણ નિર્ણય ન કરવામાં આવતા રાજ્ય દ્વારા આજે છઠ્ઠી તારીખના રોજ ચોકડાઉન ને પેન ડાઉનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે.
આ કાર્યક્રમની અંદર કઈ રીતનું માંગણી છે આપણી અને કઈ રીતના જે શાળાનું જે કામગીરી છે તે કરવામાં આવશે?
આજે અમે શાળાની અંદર ખાલી મસ્ટરમાં હાજરી કરી અને બાળકો પોતપોતાની રીતના એમના કામ કરશે. શૈક્ષણિક કામગીરી અને બીજી કંઈ પણ અમારી ઓફિસની માહિતી કે આવી બધી કામગીરીઓથી અમારા કર્મચારીઓ દૂર રહેશે. આ અમારી આની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ક્લાર્કશ્રીઓ, તલાટી ક્રમ મંત્રીશ્રીઓ, હાઈસ્કૂલના કર્મચારીઓ, દરેક કર્મચારીઓ જૂની પેન્શન માટે આ કાર્યક્રમની અંદર જોડાવાના છે.
આપનું નામ?
રણજીતસિંહ પરમાર, પ્રમુખ, વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.